ખમામાં બેસવા ખમામાં બેસવા કરે છે.
ગરબે રમવા ના પડે એટલે માતાજીને નોરતા હાલતા ગરબે રમવા દેવા દેવાય.
હા રાવલ.
માતાજીને ખોફ છે, મારે ભલા ભવાને પૂછવું પડી.
અરે તો
શું કે ભવાને તમે
મેલો લાગે થોડો.
આ છોડવી પડી.
હા હા,
તાળીઓ પડે માલો બે હેમતા ખાવા.
વગાડ.
હે ડાક ડમર વાગે માના ડાક ડમર વાગે તો ડાક ડમર વાગે, ડાક ડમર વાગે તો પડીમાં જા પડીમાં. હાલ હાલ મને એ આવે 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 મારો રાજા રાજા.
આજે આવે ને આજે નીકળી જતા આપણે.
બોલે બોલે બોલે.
હા બોલ બોલ.
અરે બાપા, અમને શા માટે બોલાવ્યું છે બાપા?
એ તમને એમ બોલાવ્યું કે રાજા સાહેબની છોકરીને કારણ છે, ગરબે રમવા રમવા કારણ કાઢવાનું છે.
અરે બાપા, શું કારણ છે બાપા, શું કારણ છે?
કારણ તમારે નીકળીએ
અરે બાપા, મારી બેન મારા ઘર આવ્યું છે બાપા, આવ્યું છે બાપા.
હો.
એ ઘરવાળાની ઘડી બંધ કરો બાપા, બંધ કરો. આ મારી બેન લે વીસ વીસ થાય છે બાપા. એ રાવલ,
તમારી દેહ ધરી ધરી લાગે.
આ મારી બેન છે ને, આ થોડુંક આમાં ચોમાસાના હિસાબે થોડુંક તકલીફ થઈ છે.
હા, ખાવ ખોરાક હારો લાગે, ખોરાક ખોરાક તારી બેન બહુ સારો લાગે.
હે? અરે અમારા બેનને ખોરાક બહુ સારો રાખે છે બાપા.
પણ એ બધું જવા દે, ટાઈમ થઈ ગયો ઘણો. આવું આમ તો વાર લાગે તમને.
હે?
આ રાજા સાહેબ છોકરીનું કારણ નીકળી જાય.
અરે બાપા, નીકળી જ જાય ને, હું વાત કરસ બાપા.
દે દે ને હું ખાતું રહે.
હે એ બેન, આ રાજાન છોકરી કાયમ નીકળી જશે બાપા.
એ રાવળદેવ,
હા હા
હું બેન નથી, ભાઈ છો.
ભાઈ છે. આ મને આમાં થોડી ખબર પડે કઈ, મારે એમને બેન લાગે.
અમને બોલાવવાનું કારણ
એ કારણ તો એ છે કે રાજા સાહેબ છોકરી કે વરગાડ છે, તમારે કઢે નીકળશે તમારે છે કારણ.
એ તો ગણપતિની દયા.
એટલે આ ગણપતિ દયા નહીં, તમારી દયા નહીં.
અમને રાતના બાર વાગે બોલાવ્યા તો
તમે હજી ગયું કા?
હું રાવળદેવ દીવા દાંડી હતી.
હા લે નાથી આવી.
હા, તુર્કી મોલામ થઈને હાલી આવી.
હા તમે તારે ભલે આ બધું છે બરોબર, ભલે તુર્કી બોલા મજા તારા ખાતું જોહે કે એમને નીકળી રહે.
ખાતા વગર કોઈ મફત આવે?
ઈ વાત હાસી હો, આમ તો વાત હાસી. હું ખાતું જોહે?
ખાતર હાંડિયાના હિંગડા ને ડટકા દૂધ.
એ ભૂંડી થા ભૂંડી. ખાંડી ને હિંગડા હોય કોઈ દી ને ડેટ કરીને દૂધ ન હોય, બીજું કાંઈક માંગ.
બીજું
હા
બીજું તો એક્શન કરાવી દેજો.
આમાં હવે સેન કરીને ક્યાં જાતો?
ગૌશાળા નાખ દેવું, કોઈ ગૌરી ગાયને બાંધી દેવું
ઈ વાત હાસી છે, ઈ બહુ સારી વાત કરી.
તો
હું હવે આ કારણ નીકળશે કે નટ છોડવી પડશે?
નીકળી જાય ને કારણ
એવું છે, શું કરવું પડશે એના માટે?
અને ઉતાર કરવો પડે.
તો ઉતાર કરી દઈ, બીજું ઉતારમાં કઈ જોવાય જ નહીં ને. હવે આ હિંગડા ને હિંગડું
ખાતું તો દેવું પડે ને રાવળ દેવ.
હું જોહે ખાતું સારું કાંઈક મેમ દઈ કે એમ રાજાને કઈ ભૂખ નથી, ભૂખ નથી કઈ.
હે રાજા કાઢા ગ્રાન્ટ ના
હા ઈ વાત હાચી.
હરામ ના હોય ને ધર્માધામ દેવા જ પડે.
હા
તો
હું છે કારણ હું?
કારણ કાઢી કાઢી મારે નાની બેન ને બોલાવું.
હા હા,
એ તાંડે,
અરે બાપા, અરે બાપા, શા માટે બોલે બાપા? બોલે બાપા,
આપણે કારણ કાઢવાનું છે.
કારણ કાઢવાનું છે.
હા,
અરે બાપા, અરે બાપા, આ આપણી બેન છે ને, એને પવન લેવડાવીએ બાપા, પવન લેવડાવીએ બાપા.
ઈ કોક છે ભાઈ, અલગ છે. બોલો માન નહીં, માનસિંહ તો આયા હું રહ્યો, આ હું રહ્યો છોકરો છે.
હા,
એ બીજું
હે
આ સુવાસનો કોક
આ એના કોક હે.
એમ છે બાપા.
હા,
એને થોડીક તો બાપા લટ ચડાવવી પડે ને માર બાપા.
આ તો આવવા દે,
હાલ બેન, હાલ, આ રહોડામાં વહી આય માર બાપા.
હાલો વગાડો ડાક.
હાલો રાવલ દેવ, ક્યાંક ઉગાડો.
હાલો વગાડો. Do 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 do.
હાલ મારી હાલ, એ હાલ મારી હાલ, મારી હાલ.
નવો ગોવો આવ્યો ભાઈ.
એ હાલે કાંઈ નહીં થાય. હારા ભવા
અરે રાવલ દેવ, આ તો ઉંદરડાની છોડે ઠેકડા મારે, છોડે ઠેકડા મારે.
તો આવવા દે. તો નાની બેન નારી દેવ ને
આ એનો કોક લાગે છે.
હે, નાની દેવ ને આવો દમ બાપા.
નારી દેવ ને આવવા
હે તો હે મોટી બે, મારું ખાતું આપશે?
થાકી થાકી ગઈ,
તારે દેવાનું હોય ને.
થાકી ગઈ.
હે,
હા, રોકડું
રોકડું જવાનું છે બાપા.
રોકડો રોકડો
આ ઉંદરડાની ઘરે ઠેકડો મારીને ભાગી ગઈ, મારીને ભાગી ગઈ. હે,
આવે આવવા દે, લેવા દે.
આવો જાઓ.
હા
ભોળો.
હા, શું કે ભાઈ?
હા,
ભાઈ છે કેમ છે? હે
હાલો, એની જેમ હાલે એમ.
હવે ખબર પડશે, હવે ખબર પડશે કોણ છે ઈ.
વગાડો ભાઈ.
વગાડો હાલો. Do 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 વગાડો ડાકલું ડાકલું.
hello.
એ રાવલ દેવ, એ મારું ખાતું બાપા જો. હે,
હું જો
અરે બાપા, પાંચસો મેં કાપડ.
પાંચસો આખું મીટર હવે ઘર પરિવારને લુગડા કરવા કો.
અરે બાપા, આખા ખેરામાં હિવડાવવા ખેરામાં હી.
એ આવું કઈ ખાતું પાંચસો મીટર.
લે, અમારો ખેરો મોટો રહ્યો ને બાપા.
આવો ગાડી આવો ગાડી લીધે ફરી શરમ નથી આવતી.
એ ધોરું લેજો, ધોરું.
એ વાત આજે ઉઘાડે લીધે ફરે એટલે પાંચસો મીટર માંગે નાખો વરસનું.
એ મારા બાપ પેટકન મોવાળા જો, પેટકન મોવાળા જો.
એટલે ડેટકન મોવરા ન હોય.
તો શું હોય બાપા, ટાંગા હોય?
એ રાજા સાહેબ, આ પાંચસો મીટર બરોબર છે. આ ખાતા માંગે બહુ ખોટા.
હે
આપી દો.
એ રાવલ
ત્રણ ચાર શેર શેર આપું ને કાઢો.
એ શેર તો બાપા છે ને, એ રાજા સાહેબ ને ન લેવાય બાપા.
હાલ હાલો હાલો ભાઈ, રાજા સાહેબ લાવો તમારી છોકરી ખાતું કરે છે, ઉતાર કરી લઈએ.
એ રાવલ દેવ, આ રાજા સાહેબે તો ભૂલ કરેલી છે બાપા, મને અહીંયા સડી ગયું.
હું ભૂલ છે?
અરે રાજા સાહેબે છે ને દીકરીને ગરબે રમવા ન જવા દીધી બાપા.
હે રાજા સાહેબ, હાસુ છે? હા, હાસુ, તમારું હાસુ.
હે, તો એ રાજા સાહેબ જો જવા દેશે ને તો બાપા એનું બધું રેડી થઈ જાય છે.
તો સારું બધા કરતા છે, આપણે તો હું સારું કરવાનું હોય.
હા
તારે નેટ છોડાવી ભાઈ કે બેન?
પાત્ર મુંજાય મારું.
એવું છે, ઊંધાઈ ગયો.
હે એ રાવલ દેવ, આજ મને છે ને એક વસ્તુ ન મળી.
હાલો તો
જો મળી હોત ને તો આ માણસો ઘણા ખરા ભાગી જાય.
કેરોસીન નથી મિલ્યું ને?
હા, જો ઈ નો મળ્યું,
કેરોસીનમાં કંટ્રોલ બંધ થઈ ગયું.
પાલાભાઈએ બંધ કરી દીધું બાપા. અમારા છે તો હું કરવું બાપા, બંધ કરી દીધું કે આપણે ભડકા કરવાનું બંધ કરી દીધું બાપા, બંધ કરી દીધું બાપા. હાલો તો રાવલ દેવ, આ બધું સારું થઈ જશે ને હવે અમે તમારે ઘેર જઈએ.
આ તમે તમારે કોઈ ઠાણ થાવ.
હાલો બાપા, હાલો, હહુને થાન કે જાઓ બાપા, હાલો થાન કે જાઓ બાપા, હાલો.
અત્યારે અમારો અહીંયા.